જૂનાગઢમાં જ્ઞાનબાગ ગુરુકુળના વિદ્યાર્થીઓ, સંતો અને હરિભક્તો કડકડતી ઠંડીમાં માઘ સ્નાન કરે છે, એ પણ ઠંડા પાણીએ. આવો જાણીએ શું છે માઘ સ્નાનનો મહિમા.
સ્વામિનારાયણ. મારું નામ કોરટ ભાર્ગવ. હું ધોરણ 10 ગુજરાતીમાં અભ્યાસ કરું છું. અહીં સ્વામિનારાયણ ગુરુકુળ જ્ઞાનબાગમાં, આમ તો રાજકોટ સંસ્થાની જે આ શાખા છે એમાં દર વર્ષે આપણે માઘ સ્નાન કરાવતા હોઈએ છીએ સ્વામીજીના બધા લોકો. તો એમાં અમે બધા વિદ્યાર્થીઓ સ્વૈચ્છિક માઘ સ્નાન કરતા હોઈએ છીએ અને દર વર્ષનો વિદ્યાર્થીઓનો અનુભવ છે કે ભાઈ, આ માઘ સ્નાન કરવાથી કોઈ રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને કોઈ પણ જાતના શરીરના રોગો હોય તો એ ચાલ્યા જાય છે અને વર્ષ દરમિયાન, આખા વર્ષ દરમિયાન તમને કોઈ રોગો થતા નથી. અને જે આ માઘ સ્નાનનો જે પવિત્ર મહિનો છે તેમાં જો આ રોગ તો જાય છે, પરંતુ આપણા જે જન્મો જન્મના પાપ હોય તે પણ વયા જાય છે. તે ગુરુકુળ પરંપરામાં જે વિદ્યાર્થીઓ આગળ ભણીને ગયા છે તેઓ પણ અમને કહેતા ગયા છે કે ભાઈ, તમે પણ માઘ સ્નાનનો લાભ લ્યો. અમે પણ ઘણા વર્ષોથી અહીં અભ્યાસ કરીએ છીએ અને ઘણા વર્ષોથી અમે પણ માઘ સ્નાનનો લાભ લઈ રહ્યા છીએ. ત્યારે આપણે પણ ઘરે રહી અને શક્ય હોય ત્યાં સુધી આ માસનો લાવો લેવો જોઈએ. અમને સ્વામીજીએ મહત્વ જણાવ્યું કે ભાઈ, આ માસ દરમિયાન જે સ્નાન કરે છે તો શરીરમાંથી કંઈક અલગ જ ઇફેક્ટ આપે છે કે ભાઈ, તમે બીજા મહિનાઓમાં જો તમે ઠંડા પાણીથી નાવ તો તમારું શરીર અલગ પ્રતિકાર કરે છે, પણ આ માઘ મહિનો પવિત્ર છે, જેમાં તમે ઠંડા પાણીથી જો નાવ તો એમાં તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને આખા વર્ષના રોગો પણ જતા રહે છે. અસ્તુ, જય.
મારું નામ વાંક હર્ષદીપ, ધોરણ 12માં અભ્યાસ કરું છું. માઘ સ્નાન કરવાથી અમારો એવો ભાવ હોય છે કે રોગ પ્રતિકારક શક્તિઓ ખૂબ વધે છે, આખો દિવસ ફ્રેશ રહીએ છીએ અને સવારમાં પણ ખૂબ ઠંડી પણ લાગતી નથી. અને માઘ સ્નાન કરવાથી શરીરમાં અમુક રોગો પણ થતા નથી, ચામડીના રોગો તો થતા જ નથી અને શાસ્ત્રોમાં પણ ખૂબ જ મહિમા કહેવામાં આવ્યો છે.
જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાન, એમની શાખા જ્ઞાનબાગ ગુરુકુલ. આજનો દિવસ પરમ પવિત્ર દિવસ છે. માઘ સ્નાનની શુભ શરૂઆત છે. આપણા વેદો એવું કહે છે કે યદ નાસ્તિ પાતકમ લોકે તદન સ્નાનાત વિનશ્યતિ માસોપવાસાદધિકમ માઘ સ્નાનમ મુનેઃ. આ વેદની ઋચા છે. યદ નાસ્તિ પાતકમ લોકમ, આ લોકમાં એવું કોઈ પાપ નથી જે માઘ સ્નાનથી નાશ ન પામે. આવો આપણા શાસ્ત્રો મહિમા કહે છે. માસોપવાસાદ અધિકમ માઘ સ્નાનમ મુનેઃ. એક મહિનો ભૂખ્યા રહેવા કરતા પણ એક દિવસ માઘ સ્નાન કરવું અધિક છે. અને આપણા ઋષિ મુનિઓ તો ત્યાં સુધી કહે છે કે માઘ સ્નાન કરવું એ ગંગા તુલ્ય સ્નાન કરવા બરોબર છે. ત્યારે આવો માઘ સ્નાનનો મહિમા આપણા શાસ્ત્રો વર્ણવે છે. ગુરુકુલ પરંપરામાં દર વર્ષે માઘ સ્નાનમાં વિદ્યાર્થીઓ, સંતો બધા સ્નાન કરતા હોય છે. ત્યારે વિદ્યાર્થીઓનો પણ એવો અનુભવ છે કે અમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, બધા વિદ્યાર્થીઓ ખૂબ આખો દિવસ ફ્રેશ રહે છે. ત્યારે આવો મહિમા છે માઘ સ્નાનનો. આજના દિવસે આ માઘ સ્નાન શરૂ થવા જઈ રહ્યું છે. જય સ્વામિનારાયણ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.